સનસનીખેજ આક્ષેપ લઈને લઈને સુરતના બે પીઆઈએ હાઈકોર્ટમાં રજૂ કરવો પડશે હવે જવાબ. પીઆઈ દિગ્વિજયસિંહ બારડ અને પીઆઈ એન એમ જાડેજા વિરુદ્ધ અરજી થઈ હતી. બંને પીઆઈ સામે જમીન ખાલી કરાવવા સોપારી લીધી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. બે મહિલા અને એક બાળકીને પોલીસ સ્ટેશનમાં ગોંધી રખાયાનો આક્ષેપ કરાયો હતો. મહિલાઓના તમામ દાગીના ચોરી કર્યાનો અરજીમાં ઉલ્લેખ કરાયો હતો. હાઈકોર્ટે સુરત પોલીસ કમિશનરને નોટિસ ઇસ્યુ કરીને જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે. નોટિસને લઈને પોલીસ કમિશનર બંને પીઆઈને જવાબ રજૂ કરાવડાવશે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સનસનીખેજ આક્ષેપને લઈને હવે સુરતના જે બે પીઆઈ છે હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવો પડશે, શું અપડેટ?
બિલકુલ, સુરતના ઉત્તરાયણ વિસ્તારની એક સબ જ્યુડિશિયલ એક મેટર ચાલી રહી છે કે જેમાં એક પક્ષકાર, જે મહિલાઓ સાથેના જે પક્ષકાર છે તેમણે સુરત પોલીસના જે બે પોલીસ અધિકારી છે તેની પર એવા આક્ષેપ કર્યા છે કે તેમને ખોટી રીતે ગોંધી રાખ્યા હતા ત્રણ દિવસ સુધી અને તેમની જે જમીન છે કે તેમનું જે ઘર છે તે અન્ય એક જે પક્ષ છે તેમને બચાવવા માટેનો આ પ્રયત્ન કરાયો હોય, તેમના જાણી જોઈને આ રીતનું કૃત્ય કર્યું તેવો એક અરજી કરાઈ, હાઈકોર્ટમાં અરજી કરાઈ છે, જે અંગે હવે હાઈકોર્ટમાંથી એક નોટિસ ઇસ્યુ કરાઈ છે કે સત્ય હકીકત શું છે તે બાબતે હવે જાણ જાણવા માટે અને તે માટે એક નોટિસ ઇસ્યુ કરાઈ છે કે આનો જવાબ રજૂ કરે. એટલે સુરત પોલીસ કમિશનરને ઉલ્લેખીને હાઈકોર્ટ દ્વારા આ બાબતે જે અરજી થઈ છે તેને લઈને એક નોટિસ આપવામાં આવી છે. એટલે કે નવેમ્બર સુધીમાં આ જવાબ રજૂ કરવાનો છે. ત્યારે આવનાર નવેમ્બર સુધીમાં તમામ જે પોલીસ પાસેની જે ફરિયાદ થઈ છે સામેની તેને રજૂ કરતા પડકાર સ્વરૂપના પુરાવા સાથે રજૂ કરવા માટે રજૂ કરવા માટે એક નોટિસ આપી છે. એટલે આવનારા નવેમ્બર સુધીમાં સુરતના બંને જે પીઆઈ છે, ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈ દિગ્વિજયસિંહ બારડ અને જે ઇકોસેલ જે આર્થિક શાખાના જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે એન જાડેજા, એ બંને પોલીસ અધિકારીઓ જે પણ પુરાવા છે તે સાથે હાઈકોર્ટમાં પોતાનો જવાબ રજૂ કરી શકે છે.
જી જી
જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.